આજી બધ્યો તો હું રમણે સડી લે બાપુ.
તું વાત કરું ને મને દાદાની બીક લાગે, દાદા ભૂ એમ કરાવે હે.
અલે પણ બાપુ, બાપુ હું વાત કરું, આ મારી માને મારી કાચીઓ તો હું બાપુ રમણે સડ્યો હી બાપુ.
હા, એ તો ડાન્સ કરે હે.
હું ડાન્સ કરે બાપુ.
તા શું કરે હે?
તમે આગળ ગાતા ગાતા જો વણઝારા વણઝારા, અને પાછળ તો મારી માને મારી કાચીઓ તો અફા જોઈને રમણે સડેલી બાપુ.
હા, અમને જોઈ
ઓ હો, કેમેરા વાળા ભાઈ જોઈને.
એવું
એ હું જોતી છે,
હું તો જોતી જ નથી આ બાજુ.
મારા બાપો નથી ગમતો તે પેલા કેમેરા વાળા.
તે હું તો તારા બાપા જોડે જ હતી.
એ બાપુ હું તો જોઈ જોઈ થાચો. હે પેલો તો હોમ નજર મારે.
એમ હે?
એ તો કેમેરા વાળા હે તે જોવે ય ખરા.
એ તમને તો પાછો ઘણો શોખ હે ફોટા પાડવાનો.
હા
અમે ઘણો જાણીએ એમાં. તમને તો સારી રીતે ઓળખી.
હા,
એવું હું ઓળખો સારી રીતે એમ કે છે પેલા તો.
પેલા ભાઈ જોડી ગયા, એમને ખબર પડી ગઈ.
કયા ભાઈ જોણી છે?
કેવું માં શાંતિ હે?
શાંતિ જોઈ ને.
એવું મારા બાપો નહીં ગમતા?
હા,
ના,
બાપા લે, તમે તો ઘણી કડક માલ આયા હલે.
હા, આ તો મારકોણી હે.
કડક જ રહેવું પડે અત્યારે તો,
એ
હા,
કડક જ રહેવું પડે.
એવું નકે હું થાય?
હા, ના બધે આ મન બધા રે.
બાપા ના બધો તમે?
એ તો મને શું ખબર હવે.
એ
હાનો ભવેડો, આ ભવેડો કરું છું એટલે હું ભવેડો કરું છું એમ
અમે જોણીએ હી, તમે ગુજરાતમાં લઈને જો
ઓ માસે, આ
બોલો.
બહુ હેડવાનું હોય તો.
તો તમારા છછડા કહેવાય, થોડુંક ધીમું બોલવાનું, એટેક આવી જાય પાછું.
હા, પડે.
ની દાદા
હા,
તે હાલન પણ
હું શું શું
એ તારું શું શું?
અરે ટીકા, હજુ તો આપણે અડધા એ રહેશે, આગળ જવાનું છે.
હા
ચાલે
એ બાપુ,
એ બાપુ નહીં આઈ રે તાર બાપો.
અમાર બાપો અને અમાર કાકો.
હા, એ તાર કાકો હે. હો હા હા,
બાપો કાકો બાપો કાકો બાપો બાપો.
તું બોલો, આમ ધ્યાન રાખી યાર.
અલે બાપુ થોડું એ તો મિસ્ટેક થઈ ગયું ની
તને ખબર પડે છે? તને બોલવામાં ખબર પડે?
મિસ્ટેક ના કરવાનું પણ.
એવું. તો જો જવાનું હોય કાકા લે.
આપણે ગુજરાત.